સતલાસણા તાલુકા પંચાયતની ઉપપ્રમુખ ચૂંટણીનો મામલો. ભાજપ કોંગ્રેસના તંગભર્યા વાતાવરણમાં ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. આજરોજ 15 મહિના માટે સતલાસણા તાલુકા પંચાયત કચેરી ખાતે ઉપપ્રમુખની ચૂંટણી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર શરદભાઈ ત્રિવેદી અને તાલુકા વિકાસ અધિકારી કુમારી દ્રષ્ટિબેન ચૌધરી તથા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ડેલિગેટો અને કોંગ્રેસ પક્ષના ડેલિગેટોની ઉપસ્થિતિ વચ્ચે રસાકસીભરી ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ પક્ષના વસંતભાઈ જોશીને 6 મત મળ્યા હતા અને એક ડેલિગેટ ગેરહાજર રહ્યા હતા. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી કનુભાઈ ચિમનભાઈ બારોટને 8 સભ્યો દ્વારા મતદાન કરાતા કનુભાઈ ચિમનભાઈ બારોટ ઉપપ્રમુખ તરીકે વિજેતા જાહેરાત કરવામાં આવ્યા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કનુભાઈ બારોટ વિજેતા જાહેર કર્યા. રાણપુર તાલુકા પંચાયત સીટના કનુભાઈ બારોટને વધુ મત મળતા ઉપપ્રમુખ તરીકે તેઓની વરણી કરવામાં આવી. તાલુકા પંચાયત ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.
આજે સતલાસણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખની ચૂંટણી હતી. એ ચૂંટણીની અંદર નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની હતી એ કરી અને તાલુકા પંચાયતના બાકીની મુદત માટે ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ છે.
કોને વિજેતા જાહેર કરવામાં આવે છે?
જેમને સૌથી વધુ મતો મળ્યા છે એવા બારોટ કનુભાઈ ચીમનભાઈને વિજેતા જાહેર કરવામાં આવે છે. ઉપપ્રમુખ તરીકે એમને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે.
સર, શું અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ડેલિગેટોએ કંઈક તોફાન જેવું કંઈ કર્યું એવું?
ના, એવું હાલ ઉપર જે અમારી સભા છે અને જે સભાનું મેં અધ્યક્ષસ્થાન સંભાળ્યું છે એમાં એવી કોઈ પણ પ્રકારની ઘટના અહીં બહાર અહીં બની નથી, બરાબર.